નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પાપનો ઘડો. ઘણા સમય પહેલાંની વાત છે. એક રાજા હતો. રાજાનું નામ ધર્મસેન હતું. તેને ચાર રાણીઓ હતી. એક ક્ષત્રાણી, બીજી બ્રાહ્મણી, ત્રીજી વૈશ્ય અને ચોથી રાણી શુદ્ર હતી. ક્ષત્રાણી રાણીના ત્રણ પુત્ર હતા. તેમના નામ આ પ્રમાણે હતા: શંખ, વિક્રમ અને ભર્તરી. બાકીની ત્રણેય રાણીઓને પણ એક એક પુત્ર હતો. બ્રાહ્મણ રાણીના દીકરાનું નામ બ્રહ્મજીત રાખવામાં આવ્યું. વૈશ્ય રાણીના પુત્રનું નામ ચંદ્ર અને શુદ્ર રાણીના પુત્રનું નામ ધન્વંતરી પાડ્યું હતું. મોટા થતા એ રાજકુમારોને ભણવા માટે ગુરુના આશ્રમમાં મૂકવામાં આવ્યા હતા. બ્રહ્મજીત જ્ઞાન મેળવીને વિદ્વાન બની ગયો. ચંદ્ર વેપાર શીખીને વેપારી બની ગયો. ધન્વંતરી બધાની સેવા કરવા માંગતો હતો, તેથી વૈદ બની ગયો. હવે રહ્યા શંખ, વિક્રમ અને ભર્તરી. તેઓ ત્રણેય ક્ષત્રાણીના પુત્ર હતા, તેથી તેમણે રાજ્યનું કામ શીખી લીધું. જ્યારે રાજા મરવા પડ્યો ત્યારે તેણે પોતાનું રાજ્ય શંખને સોંપીને કહ્યું, તું આ બધા ભાઈઓમાં મોટો છે એટલે તને રાજા બનાવું છું. પોતાના નાના ભાઈઓને પ્રેમથી રાખજે. પણ શંખ અત્યંત દુષ્ટ નીકળ્યો. રાજા બનતા જ તેણે પ્રજાને દુઃખ આપવાનું શરૂ કર્યું. જેની પાસે સારી વસ્તુ દેખાય તે ઝૂંટવી લેતો. તે પ્રજાને પણ લૂંટી લેતો. પ્રજા તેના અત્યાચારોથી અત્યંત દુઃખી હતી. પણ શંખ તો મહેલમાં રહીને મોજ મજા કરતો. તે પોતાના ત્રણ ઓરમાન ભાઈઓને તો હેરાન કરતો, સાથે સાથે બંને સગા ભાઈઓને પણ હેરાન કરતો. પ્રેમની વાત તો બાજુએ રહી, વિક્રમ અને ભર્તરીને તો હંમેશા ધમકાવતો હતો. વિક્રમ પોતાના મોટા ભાઈના આવા વ્યવહારથી અત્યંત દુઃખી રહેતો. છેવટે એક દિવસ તે ઘર છોડી વનમાં જતો રહ્યો. વનમાં જઈ તેણે એક ઝૂંપડી બનાવી. માટીની તેણે મહાદેવની મૂર્તિ બનાવી. રાત દિવસે મૂર્તિની પૂજા કરતો અને જંગલી ફળફૂલ ખાઈ ઝૂંપડીમાં મસ્તીથી પડ્યો રહેતો. શંખના ત્રાસથી પ્રજા કંટાળી ગઈ હતી. સહન ન થતું તો લોકો વનમાં જઈ વિક્રમ સમક્ષ રડતા અને કહેતા, રાજકુમાર, તમારા પિતા કેટલા ધર્માત્મા હતા. અમારા બધાના સુખ દુઃખનો ખ્યાલ રાખતા હતા, પરંતુ આ શંખે તો અમારું જીવવું મુશ્કેલ બનાવી દીધું છે. વિક્રમ આ બધું સાંભળી દુઃખી થતો. લોકો તેને પ્રાર્થના કરતા, રાજકુમાર, અમારા બધાની એવી ઈચ્છા છે કે તમે શંખને મારીને અમારા રાજા બનો. પરંતુ વિક્રમ એમને આશ્વાસન આપતો, તમે લોકો ચિંતા ના કરો, થોડા દિવસ રાહ જુઓ, કદાચ ભાઈનું મન બદલાય અને તમારા સુખ દુઃખનો વિચાર કરવા લાગે. પરંતુ શંખ દુષ્ટ હતો. તેણે જ્યારે સાંભળ્યું કે પ્રજા વિક્રમને મળવા વનમાં જાય છે તો તે ડરવા લાગ્યો. તેણે વિચાર્યું, વિક્રમને મેં અહીંથી ભગાડી મૂક્યો છતાં મારી મુશ્કેલી દૂર ન થઈ. વનમાં તેને રાજ્ય મેળવવાની ઈચ્છા થાય અને મારા પર ચઢાઈ કરે તો?
આ મુશ્કેલી દૂર કરવાનો એક જ ઉપાય છે, વિક્રમને મારી નાખું. પછી વિક્રમ રહેશે નહીં અને મને હેરાન કરશે નહીં. પછી હું નિશ્ચિત રીતે રાજ્ય કરીશ. શંખે વિક્રમને મારી નાખવાનું નક્કી જ કરી નાખ્યું. વિક્રમ બહુ વીર હતો, તેથી તેને મારવા માટે તેનો કોઈ સિપાઈ તૈયાર ન થયો. તેથી શંખે તેને કપટથી મારવાનું વિચાર્યું. શંખ બીજા પર જાદુટોણા કરવાનું જાણતો હતો. તેણે મંત્ર બોલી મહેલના દરવાજા પર કોલસાથી સાત લીટીઓ દોરી. હવે જે પણ અંદર આવશે તેને જાદુની લીટીઓ ઓળંગવી પડશે અને જાદુની લીટી ઓળંગનાર તરત જ ગાંડો થઈ જશે. ત્યાર પછી શંખે એક થાળીમાં લીંબુ મૂક્યું અને તેની સાથે એક ચપ્પુ પણ મૂક્યું. પછી તેણે લીંબુ અને ચપ્પુ પર પણ જાદુ કર્યો. હવે જે કોઈ આ ચપ્પુ લઈ લીંબુ કાપશે તો લીંબુ કાપવાની સાથે જ જાદુને કારણે તેનું મસ્તક પણ કપાઈ જશે. બધી તૈયારી કરી શંખે પોતાના મંત્રીને બોલાવ્યો. તેણે બધી વાત સમજાવી. શંખે કહ્યું, હવે તું જંગલમાં જઈ ગમે તે રીતે વિક્રમને બોલાવી લાવ. તેને કહેજે કે રાજા પોતાની ભૂલ પર ખૂબ જ પસ્તાય છે. તેમની ઈચ્છા છે કે તમે મહેલમાં જ રહો. શંખે વિચાર્યું, વિક્રમ ભોળો તો છે જ, મારા બોલાવવાથી તે તરત જ આવશે. અંદર આવતા તે જાદુની લીટીઓ ઓળંગશે, બસ પછી તે ગાંડો થઈ જશે. અંદર આવ્યા પછી પ્રેમથી તેને લીંબુ ખાવાનું કહીશ. વિક્રમ ગાંડો થઈ ગયો હશે, તેથી તેને મારા કાવતરાની ખબર નહીં પડે. મારા કહેવાથી તે લીંબુ કાપશે અને જ્યાં લીંબુ કાપશે ત્યાં જ વિક્રમનું મસ્તક પણ ધડથી જુદું થઈ જશે. બસ, વિક્રમના મૃત્યુ પછી હું નિડરતાથી રાજસુખ ભોગવીશ. પરંતુ શંખનો મંત્રી સજ્જન માણસ હતો. પ્રજા પર રાજાના અત્યાચાર અને કપટથી તે દુઃખી હતો. તેણે જંગલમાં જઈ વિક્રમને બધી વાત સાચે સાચી કરી દીધી. પછી કહ્યું, તમે દૂર કોઈ બીજા દેશમાં જતા રહો, નહીં તો આ દુષ્ટ તમને જરૂર મારી નાખશે. વિક્રમ પોતાના મોટાભાઈના વ્યવહારથી દુઃખી થઈને જ વનમાં આવ્યો હતો, પરંતુ હજુ પણ ભાઈનું કપટ જોઈ તેને ગુસ્સો ચડ્યો. તેણે ઝડપથી ઊભા થતા કહ્યું, ચાલ, હું પણ તારી સાથે જ મહેલમાં આવું છું. આ સાંભળી મંત્રી ચમકી ગયો. તેણે આશ્ચર્યથી પૂછ્યું, આ શું કહો છો વિક્રમ? શું જાણી જોઈને મરવા માગો છો? ના, મરવા નહીં, મારવા માગું છું. એટલે હું કંઈ સમજ્યો નહીં. સ્પષ્ટ વાત છે, જ્યારે પાપનો ઘડો ભરાઈ જાય છે તો તે ફૂટે જ છે. મોટા ભાઈની દુષ્ટતાથી કંટાળીને હું વનમાં આવ્યો હતો, છતાં પણ તેમની દુષ્ટતા દિવસે દિવસે વધતી જ જાય છે.
ત્યાં સુધી કે મને મારી નાખવા માગે છે. વિક્રમ ગુસ્સાથી ધ્રુજતા બોલ્યો, હું પણ હવે તમને તેમને નહીં છોડું. તેમની દુષ્ટતાનું પરિણામ બતાવીને જ રહીશ. ચાલો. આ બાજુ મહેલમાં શંખ આતુરતાથી વિક્રમના આગમનની રાહ જોતો હતો. મહેલની બારીમાંથી જ્યારે તેણે વિક્રમને આવતો જોયો તો તે ખુશ થઈ ગયો, પરંતુ વિક્રમને શંખના કપટની જાણ થઈ ગઈ હતી. તેણે જાદુની લીટીઓ ઓળંગી નહીં, પરંતુ સાચવીને બાજુના રસ્તાથી જ મહેલમાં ગયો. શંખની પહેલી ચાલ નકામી ગયેલી જોઈ તેણે વિચાર્યું, કંઈ નહીં, અસલ જાદુ લીંબુ અને ચપ્પામાં છે. આગળ વધી ખોટો પ્રેમ બતાવતા તેણે વિક્રમને કહ્યું, આવ ભાઈ આવ, મેં તને બહુ દુઃખી કર્યો છે, પરંતુ જ્યારથી તું ગયો છે ત્યારથી મને તારી જ ચિંતા રહે છે. વિક્રમ તો જાણતો જ હતો કે શંખની આ બધી વાતો ખોટી છે. તે કંઈ પણ બોલ્યા વિના ચૂપચાપ બેસી ગયો. શંખે બનાવટ કરતા કહ્યું, તારા ગયા પછી મને ખરેખર પસ્તાવો થયો. અરે, તું આમ ચૂપચાપ કેમ બેઠો છે? લે લીંબુ લે, કાપીને મને આપ અને તું પણ ખા. આજે ઘણા દિવસ પછી આપણે બે ભાઈ એક સાથે બેસીને ખાઈશું. કાપ. તેણે પોતે જ જાદુના લીંબુ અને ચપ્પુવાળો થાળ ઉઠાવીને વિક્રમના હાથમાં પકડાવી દીધો. હાથમાં ચપ્પુ લેતા જ વિક્રમ ગુસ્સાથી ઊભો થઈ ગયો. ગર્જના કરી બોલ્યો, તૈયાર થઈ જા શંખ, હું તારી દુષ્ટતાની ખરાબમાં ખરાબ સજા કરીશ. શું? શંખે ગભરાઈને પાછા ખસતા કહ્યું, આ આ શું કરે છે? વિક્રમે ગુસ્સાથી દાંત પીસતા કહ્યું, હું તારી બધી બનાવટ સમજી ગયો છું. તે અમને બધાને એટલું બધું દુઃખ આપ્યું છે કે હવે સહન કરવાની હદ આવી ગઈ છે. પિતાજી જે પ્રજાને પુત્રની જેમ પ્રેમ કરતા હતા તેને તું કૂતરાની જેમ ધુતકારે છે. પ્રજા જીવે કે મરે, તું તારા મહેલમાં બેસી મોજ મજા કરે છે. હું અહીંથી બધું છોડીને જતો રહ્યો, છતાં પણ મને મારી નાખવા માગે છે. તારા પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. શંખ, હવે મરવા માટે તૈયાર થઈ જા. પોતાનું કાવતરું ખુલ્લી પડી ગયેલું જોઈ શંખ ગભરાઈ ગયો. તે જીવ બચાવવા નાસવા જતો હતો ત્યાં વિક્રમે તેને પકડ્યો. બીજી જ પળે ચપ્પુ શંખની છાતીમાં ખોસી દીધું. અન્યાય અને કપટી રાજા શંખ ત્યાં જ તરફડીને મૃત્યુ પામ્યો. પ્રજાએ જ્યારે શંખના મૃત્યુના સમાચાર સાંભળ્યા તો આનંદ પામી. વિક્રમના જય જયકારથી આકાશ ગુંજી ઉઠ્યું. વિક્રમ વિશે જુદા જુદા પ્રવેશાત્મક વાક્ય સંભળાવા લાગ્યા. અન્યાયી રાજાને મારી વિક્રમે પ્રજાને દુઃખમાંથી છુટકારો અપાવ્યો.
વિક્રમ ખરેખર વિક્રમ છે, વીર છે. વીરતામાં વિક્રમ સૂર્યની જેમ તેજસ્વી છે. હા, વિક્રમ તો વીરતાનો સૂર્ય છે. વિક્રમનું આદિત્ય એટલે સૂર્ય. હા, એ વિક્રમાદિત્ય છે. વિક્રમાદિત્યની જય. પ્રજાના કહેવાથી વિક્રમાદિત્યએ રાજાનું પદ સ્વીકારી રાજકાર્ય સંભાળ્યું. તેણે પોતાના નાના ભાઈને સેનાપતિ બનાવ્યો. સાવકા ભાઈઓને પણ તે બહુ પ્રેમ કરતો હતો. બ્રહ્મજીતને તેણે મંત્રીપદ આપ્યું. ચંદ્રને નગરશેઠ અને ધન્વંતરીને રાજવેદ બનાવ્યો. રાજા વિક્રમાદિત્યના રાજ્યમાં પ્રજા બહુ સુખી થઈ, કારણ કે વિક્રમાદિત્ય પ્રજાને પુત્રની જેમ પ્રેમ કરતા હતા. તેમના સુખ દુઃખનો ખ્યાલ રાખતા હતા. પ્રજા પણ વિક્રમાદિત્યનો આદર કરતી હતી અને તેમનો જય જયકાર કરતા થાકતી નથી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ પ્રેરણાદાયક ઘટના અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.